surendranagar અને વઢવાણમાં જન્માષ્ટમી નિમિત્તે યોજાનારા લોકમેળાઓ માટે યોજાયેલી હરાજીમાં સુરેન્દ્રનગરનું મેદાન રૂપિયા 1 કરોડ 51 હજારમાં અને વઢવાણનું મેદાન 85,56,000માં ફાળવાયું છે. surendranagar મહાનગરપાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનર શ્રી નવનાથ ગવાણેના અધ્યક્ષસ્થાને લોકમેળા માટે માન્ય ટેન્ડરર વચ્ચે હરાજી યોજાઈ હતી. સુરેન્દ્રનગરના આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના મેદાન માટે 9 જેટલા અને વઢવાણના મેદાન માટે 10 જેટલા માન્ય ટેન્ડરર વચ્ચે આ હરાજી યોજાતા સુરેન્દ્રનગર શહેર જન્માષ્ટમી લોકમેળાનું મેદાન કાઠિયાવાડી બીડી ઉદ્યોગના માલિક દીપકભાઈ ખોડિયાએ જીએસટી સાથે રૂપિયા 1 કરોડ 51 હજારની અંતિમ બોલી બોલીને મેળવ્યું હતું. જ્યારે વઢવાણ લોકમેળાનું મેદાન જય સોમનાથ મિનરલ્સના માલિક ધર્મેન્દ્રસિંહ રાઠોડે જીએસટી સાથે 85,56,180ની અંતિમ બોલી બોલીને મેળવ્યું છે.
આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં કૃષ્ણ જન્માષ્ટમી જે મેળો છે, જે અત્યારે મહાનગરપાલિકાની બે વિસ્તારોમાં આયોજિત થઈ રહ્યો છે, એ બાબતની હરાજીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ છે. જે સુરેન્દ્રનગરનો મેળો છે એ એમપી શાહ કોલેજની ગ્રાઉન્ડમાં થવાનું છે. આ મેળામાં ટોટલ 9 જેટલા ટેન્ડરો આવ્યા હતા. એમાંથી કાઠિયાવાડી બીડી ઉદ્યોગના પ્રોપરાઇટર શ્રી ખોડિયા દીપકભાઈ એના હરાજીમાં સૌથી ઊંચી બોલી 1 કરોડ 51 હજાર એમને લગાવી હતી, એ એમને હરાજી આપવામાં આવે છે. અને વઢવાણનો જે લોકમેળા છે એમાં 10 જેટલા પાર્ટીઓ સહભાગ આપ્યો હતો અને એમાં જય સોમનાથ મિનરલ્સ કંપનીના પ્રોપરાઇટર શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડ એમને 85,56,180 રૂપિયાની બોલી લગાવી છે. એટલે બંને લોકમેળા પકડીને સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં 1 કરોડ અરાઉન્ડ 87 લાખ જેવું જે છે એ હરાજીમાં ઉત્પન્ન થયું છે. અને એમાં નાનો ચેન્જ પણ થયું છે કે પહેલાં 13થી 17 જે મેળો હતો એ રિક્વેસ્ટથી અમે 14 તારીખથી લઈને 18 તારીખ સુધી કરવાનું આયોજન કર્યું છે. Thank you.